અમેરિકામાં આવેલો ગોસરી સ્ટોરનું બતાવી રહ્યો છું તમને. એ ગોસરી સ્ટોર ઓપન છે, એનું આ બોર્ડ ઓપન અને ગોસરી સ્ટોર પાંચસો ઓગણત્રીસ ગોસરી સ્ટોર. દરવાજો ઓપન કરવું. Yes, hi.
No, you don't need two weeks up then. No, that my baby come
Grocery store કનુભાઈનો, અમેરિકાની અંદર આવેલો આ ગોસરી સ્ટોર. આના લોકો ગોસરી સ્ટોર પછી એટલે કે કરિયાણાની દુકાન. આપણી દેશી ભાષામાં કહીએ તો કરિયાણાની દુકાન. મિલ્ક, બધી ફ્લેવરના મિલ્ક, દૂધના કેન છે. આ દૂધની થેલી આપણે કહીએ ઇન્ડિયામાં, એના જેવો દૂધના કેન. આની અંદર ઈંડા, આની અંદર ઈંડા આવેલા છે. આના મિલ્ક પ્રોડક્ટ, ગળ્યું ગળ્યું દૂધ આવે ને એને મિલ્ક પ્રોડક્ટ્સ. ઉપર આઈસ્ક્રીમ, દહીં, એ બધું. આ બાજુ તેલ, બિસ્કિટ, વોટર, નાના મોટા છોકરાઓના ખાવાના બિસ્કિટ.
I done made my baby cake taste like
આ બાજુ ચિપ્સ, નાની મોટી બધી ચિપ્સ.
I go to um yes, it's fine. Um,
આ ચિપ્સ. એટલે આ રીતે આખું ગ્રોસરી સ્ટોર થાય. હમ
She want like half up, half down. You know what I she she don't want no worry.
આ બનાના,
Uh, because if not, that's what we would have did. She want, you know, she want like that pullover back maybe so it look natural, like a cat pullover maybe.
આ લોટરી,
Yeah. That's I look at she want to uh, real small in the front.
A લોટરીની ટિકિટો બધી.
That's Okay, you too, love.
hmm
Thank you. I know when I come here.
જુદી જુદી જાતની લોટરીની ટિકિટ. પૈસા લેવાનું કાઉન્ટર, આ પૈસા લે આ લોકો.
They just tell you what the doctor said.
આ થમ્સઅપ ને પીપ ને ટેપ ને બધું એ. નિલેશભાઈ, ઘણી કાઉન્ટર ઉપર મિનેશ, આ નાની મોટી ચોકલેટો. પછી આ બધું ડબલામાં ખબર નહીં શું છે, પણ ચિકન નોબલ લખેલું કંઈક. આ રીતનો આખો સ્ટોર, ગ્રોસરી સ્ટોર કહેશે આ લોકો. આપણે કરિયાણાની દુકાન કહીએ એ રીતે. હમ આ સોસ બધા દરેક કંપનીના જુદા જુદા સોસ, પીઝામાં વપરાય, બર્ગરમાં વપરાય એવા સોસ બધા. આ બધાય સોસ છે. આ બધાય ઠંડા પીણા, થમ્સઅપ, કોકા કોલા એ બધું, સેવન અપ. પછી આ ફ્રૂટ, મોસંબી, નારંગી, સફરજન, કેળા, કાકડી, કુબી. એ આ આખો વિભાગ ચિકન.
ચિકન
ચિકનનું એટલે ભૂંડનું ચિકન, બગલાનું ચિકન, મરઘીનું ચિકન, આ રીતે જુદી જુદી જાતના ચિકન બધા પેક કરેલા તૈયાર જ અહીંયા આગળ મળવામાં ચિકન.
પગ,
આ પૂંછડીનો ભાગ, ભૂંડિયાની પૂંછડીનો ભાગ.
પગ ના.
આ એ પગ સબ ભૂંડિયાના અને આ ભૂંડિયાના કાન. આ ઉપર રહ્યું એ
આ ટર્કી.
તર્કીનું, તર્કી તર્કી કહે ને, એ બગલા જેવું આવે તર્કી, એનું આ. એટલે આ આખો બધો માંસાહારી ટૂંકમાં કહીએ ને આપણે, બધું માંસ મળે ને એ એ માંસ બધું.
આ ચીઝ, પનીર ને એ બધું ચીઝ. આ બધા.
લોટની બેગો નીચે.
હમ
ઓઇલ, તેલ,
આ નીચે છે બધો લોટ.
શુગર,
આ સુગર, ઇન્ડિયાની ખાંડ.
લોટની બેગો,
આ બધી લોટની બેગો, ઘઉંનો લોટ, ચણાનો લોટ ને એ બધું. આ બધું તેલ. આ રીતનો આખો ગ્રોસરી સ્ટોર બનાવેલો હોય. આપણા ઘરે દેશી ભાષામાં કહીએ તો કરિયાણાની દુકાન. આ બાળકોને ખાવાની સિરિયલ, જે ઇન્ડિયામાં લાવીએ છીએ ને આપણા લાલ પીળી એ બધી સિરિયલો, એ બધી સિરિયલો.
સિરિયલ, સિરિયલ.
આ બધી જુદી જુદી ફ્લેવરના, જુદી જુદી જાતની ફ્લેવરો હોય. ચલો, આ આપણું કામ પતી ગયું, હું બંધ કરું છું. ઓકે, કરિયાણાની દુકાન જોઈ આપણી ઇન્ડિયાની, ઇન્ડિયામાં ગ્રોસરી સ્ટોર કે એને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં મને જવાબ આપજો, તમને ઇન્ડિયામાં કરિયાણાની દુકાન ગમી કે કેમ. Okay, bye. તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.